જોરદાર વરસાદની વચ્ચે અત્યારે આપણે આવી ગયા છીએ ભાણવડ માર્કેટિંગ યાર્ડમાં મિત્રો, અને તમે લાઈવ બજાર ભાવ જોઈ શકો છો. અને અત્યારે વરસાદ પડે, હરાજી ચાલુ છે આ બાજુ.
આવી જાવ મગમાં સુપર મગ 1200 રૂપિયા. હાલો 1200, હાલો 1200 સુપર મગ. હાલો 1251, 12 54 50 56 8 5 80 1 2 9 1300, 1300. હાલો કઈ વાંધો નહીં, 1300 છે. હાલે 1300, 1300, 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 11 50, 51 60 69 70, 1370, 1370. હાલે 1 2 5 3 9 3 3 સારું છે.
ક્વોલિટી હો.
1373, 1373 લખો ભાઈ બંધ કીધો. હાલો ફાટે સુપર. હાલો 1100, હાલો 1100, હાલો 1101. હાલો ફાટેમાં આવી જાઓ. 1101, 1101, 1101. હા સંજય, 2 3 4 5 6 7 8 9 10 11 12 13 15 15 16 18 1 2 50, 50, 11 50, 11 50, 51 52 55 55 55, 11 55, 11 55. હાલે હાલો 700, હાલો 700 રૂપિયા. નાના આવી જાઓ. હાલો 700, 700, 1 2 3 4 5 6, 50, 51 52 60 70, 80, 1 90, 91, 91, 791 સુપર છે. હાલો 791. હાલે 92 93 4 5 6 9 9 9 9 પૂરા 800, 800, 1 2 3 4 5 50, 51 52 60 પણ 70 80 1 900, 900 રૂપિયા, 900, 900, 1 2 3 4 5 6 7 8 8 8, 908, 908, 908, 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 22 22 22 22 22, 922. અરે લખો ભાઈ ઉમિયા.
એક નંબર માલ છે હો ગોપાલભાઈ, જોઈ લ્યો. ડાયરેક્ટ અટાણ વાવવું હોય તો હાલે એમ છે.
હાલો સીધા 851.
વાહ.
851.
ગોગડી છે ઈ, આમાં ગોગડી ઉમણી નથી, માંડવી છે આ ગોગડી.
851. હાલો.
52 53 54 50 56 57 58 59 70 70, 870. હાલ ને બાપા. 71 52 53 74 80 1 9 પૂરા 900, 901, 901, 901 રૂપિયા. હાલે ઓય ઊંચું 901 રૂપિયા લખો. હાલો યદુનંદન.
હાલ ફાડા બધા 1100 રૂપિયા.
હાલો 1100 રૂપિયા ફાડા. હા બધું.
એ ગોગડીમાં હે. આ ફાડા જોઈ લે.
હાલો ફાડા 1100, 1100, 1100 ફાડા. હાલ આ બધા ફાડા.
આ બધા આ એક ફાટ
ભાણવડ માર્કેટિંગ યાર્ડનો લાઈવ બજાર ભાવ તમે જોઈ શકો છો.
હાલો હાલો અમારા બ્લોગ બનાવ. 50, 51, 11, 51, હાલ સંજ્યા. 52 53 54 50 56 57 8 8 8 11 8. હાલો મુકેશભાઈ. 1 12 4 70, 1 74 74 74. હવે જરી ઘટે. હાલે હાલે 1174 લખો યદુનંદન.
હા હા હા
હાલો મેલો ભાઈ 900 રૂપિયા. હાલો 900 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 15 20 25 50 51 52 60 70 70. હાલે 70 હાલે એમ જ છે. 970 અશોકભાઈ સુપર માંડવી છે. 1 2 5 7 8 9 80 1 50 90 90 90. જામપરની માંડવી. હાલો 990.
હા
હાલો હાલો સુપર માંડવી અશોકભાઈ, જોવા જેવું નથી. 991 92 300 પૂરા 1000 1000 1 2 3 1 1001 1001. હાલો 2 3 4 5 1005 1005 રૂપિયા લખો યદુનંદન.
હા હા
690 રૂપિયા લખો રાધે કૃષ્ણ.
હા. જુવાર હે ને, જુવાર.
હા
વાહ.
હાલો 800 15 15 20 25 30 40 50 900 900 રૂપિયા આજ ભાવ થાય. 900 તુવેરે 900. 1 2 3 4 5 11 12 13 15 1 2 50 1 5 60 પણ 70 80 1 50 90 પૂરા 1000 1000 1 2 3 4 5 6 20 20 20 20 20 1020 લખો ભાઈ ઉમિયાજી. હાલો સુપર દાણા. હાય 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 હાય. 1000 1 2 3 4 5 1 50 51 51 51 51 51 51 1051 રૂપિયા લખો ભાઈ યદુનંદન. હાલો સુપર માંડવી. હાલો મગફળી 800. હાલો હાલો જોઈ લે. હાલો 800 11 12 13 14 15 16 17 18 18 18 18 19 20 21 22 23 24 25 26 1 2 3 4 5 6 7 50 51 52 54 50 56 56 56 56 856.
57, 58, 59, 60, 60, 860. હાલે 1 5 1300 5 5 5 5, 805, 805 લખો યદુનંદન. હાલો ફાડા, હાલો ફાડા સુપર. 1050, 1100, હાલો 1100, 1100, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 20, 21, 50, 1150, 1150, 1150, 51, 12, 53, 54, 50, 56, 57, 8, 9, 8, 1, 70, 80 જ થયા. 1180, 1180 લખો ચિરાગ. હાલો ઘઉં 33, 34, 35, 36, 48, 40, 1, 2, 3, 4, 45, 46, 7, 1400, 1400 રૂપિયા, 1400, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 12, 12, 12, 12, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 50, 1, 1, 51, 1451, 1451, Super, 1451, 1451, અરે 1451 નિરાજ છે.
Madhav super guarantee.
1451. હાલો યદુનંદન, હાલો હાલો ઘટે જરી. 1451 રૂપિયા લખો ભાઈ ગોવિંદભાઈ. 50, હાલો 450, સુપર સુપર, 450, 51, જોજો 451, 55, 455, 56, 57, 58, 59, 60, 60, 460, હાલો 460, 162, 300, 5, 500, 800, 68, 68, 468, 468 લખો અમરજો. હાલો ભાઈ ભૂકી, હાલો 300, કપચી કપચી, ઘઉંની કપચી 300 રૂપિયા. 33, 34, 35, 36, 48, 40, 40, 40, 40, 40, 40, 40, 1, 2, 3, 4, 5, 6, 50, 1, 5, 60, 1, 70, 80, 90, 1, 92, 92, હાલો 93, 303, 94, 95, 96, 97, પૂરા 400, 400, હાલો 400 રૂપિયા કપચી, ઘઉંની કપચી 400 રૂપિયા લખો ચિરાગ.
પાણી ભરી આવ દઉં.
વાહ.